દિલીપ સંઘાણીએ કહ્યું, પોલીસ સત્તાનો દુરુપયોગ કરેલો છે, પોલીસની સામે કાર્યવાહી કરવામાં આવે. તેમણે પોતાના સવાલો ઉઠાવેલા છે. સહકારી નેતા દિલીપ સંઘાણીએ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરેલી હતી. પરિવારના બાળકો સાથે દિલીપ સંઘાણીએ પતંગ ચગાવેલો હતો. દિલીપ સંઘાણીએ રાજકીય ક્ષેત્રમાં પતંગ કપાવવા મુદ્દે પ્રતિક્રિયા આપેલી હતી. અમરેલીના ચકચારી પાયલ ગોટી પ્રકરણે સંઘાણીના બેબાક બોલ, પોલીસે કરેલી કામગીરી ઓવર કામગીરી, પાયલનું સરઘસ કાઢવું, માર મારવો અને ગુનાઓને અનુસંધાને લાંબા સમયની સજા થતી હોય તે વધારે પડતું છે. સરકારે નિર્લિપ્ત રાયને તપાસ સોંપી છે અને જાહેર હિતમાં જાહેર જનતાને પોલીસની ઓવર કામગીરીની સામે કડકાઈથી પગલાં લે. કોંગ્રેસ રાજકારણ કરે છે તે મુદ્દે દિલીપ સંઘાણીના વિપક્ષ આરતી ના ઉતારે, સત્ય હકીકત બહાર લાવવી જોઈએ. પાયલ ગોટી જે ને જેલમાં મળવા હું ગયો એટલે આખું ભાજપ આવી ગયું. નકલી લેટરકાંડની સત્યતા અંગે તપાસ થવી જોઈએ. સહકારી ક્ષેત્રમાં દિલીપ સંઘાણીએ પતંગ હંમેશા સ્થિર રાખ્યો છે.
આજે ઉદારતાનો તહેવાર છે અને આ તહેવાર નિમિત્તે મકર સંક્રાંતિની સૌને દેશવાસીઓને શુભેચ્છા પાઠવું છું. આજે ગાયોને ઘાસ નાખવાથી માંડીને પશુ પંખીને પતંગ ચગાવવામાં કોઈ જાતની હાનિ ન થાય એની સાવધાની પતંગવીરોએ રાખવી જોઈએ. આજે ઉદારતા સાથે સૌને કલ્યાણકારી વિચારો સાથેની કામગીરી થાય એની પ્રાર્થના સૌએ કરવી જોઈએ અને એવો વ્યવહાર પણ કરવો જોઈએ. એ નિમિત્તે હું મારા પરિવાર સાથે amreli ખાતે અમારા ઘરની અગાસી ઉપર બગા પતંગ ચગાવવા માટે આવ્યો છું.
સાહેબ, અમરેલીમાં છેલ્લા પંદર દિવસથી જે રીતે પાયલ ગોટીનું કાંડ આખું સર્જાણું છે, શું માનો છો આપ આમાં?
આમાં હું કોઈ રાજકીય દ્રષ્ટિકોણ નથી જોતો. પોલીસે કરેલી કામગીરી ઓવર કામગીરી, જેમણે કાયદાનું સત્તાનું પાલન કરવાનું હોય એ કાયદાનો દુરુપયોગ કરીને પાયલનું સરઘસ કાઢવું, પાયલના આક્ષેપ મુજબ એને માર મારવો અને ગુનાને અનુસંધાને સમગ્ર કેસમાં એવી કલમો લગાવવી કે જે લાંબા સમયની સજા થતી હોય. મને લાગે છે કે આ વધારે પડતું છે અને સરકારે એની ઉચ્ચ તપાસ સોંપી છે દિલીપ રાયને. મને વિશ્વાસ છે કે મૂળ કેસમાં માત્ર પાયલમાં જ નહીં, જે રીતની કલમો લાગી છે એ અંગે ચકાસે અને જાહેર હિતમાં જાહેર લોકોને વિશ્વાસ બેસે કે પોલીસ પોતાની ઓવર કામગીરીના કારણે સરકારને બદનામ થાય એવા પગલાઓ લઈ રહ્યા છે, ત્યારે સરકાર પણ સાવધાનીપૂર્વક આવા ઓવર પગલાં લેનારની સામે કડકાઈથી કાર્યવાહી કરે.
સાહેબ, આમાં કોંગ્રેસ રાજકારણ રમી રહી છે, શું કહેશો?
વિરોધ પક્ષો કોઈ આરતી ઉતારે નહીં, વિરોધ પક્ષો આક્ષેપો કરે, સત્તાધારી પક્ષે સત્ય હકીકત બહાર લાવી.